મારું નામ કિશોરભાઈ ચાવડા, હું પાણીયાળાનો રહેવાસી છું અને હું આ પહેલી વાર જ સરગવો કર્યો છે. એ પહેલાં સરગવો કર્યો તો અત્યારે હતો જ, પણ એમાં ઉત્પાદન નથી આવ્યું બહુ. અને યા પછી મેજિકનું જ્યારે છંટકાવ કર્યો ત્યારે ફૂલ ફળ અને અત્યારે જવણનું બહુ સારું છે. અને મારે 2.5 વીઘાનો સરગવો કરેલ છે, તો 2.5 વીઘાના સરગવામાંથી અત્યારે હજી લગભગ 2 મહિના જેટલું થયું છે. 2 મહિનામાં મેં 1 લાખ રૂપિયાનું વેચાણ કરી દીધું છે અને ઉત્પાદન પણ સારું છે. દર વર્ષ દર અઠવાડિયે હું વેચું છું અને 30થી 32 મણ સરગવો નીકળે છે. 2.5 વીઘાનો પૂરો નથી, પણ એમાંથી અત્યારે ફળ ફૂલ અને બહુ સારું છે. અત્યારે આપ તમે જોઈ શકો છો, આ ફાલે ફૂલ બહુ બેઠું છે અને એમાં જવણ બહુ સારું થયું છે. યુનિ મેજિકનો છંટકાવ કરવાથી સારામાં સારું ઉત્પાદન મળ્યું છે મને. સિંગ લાલ થઈ જતી અને થોડું માર્કેટમાં એના કારણે ભાવ ઓછો આવતો. યુનિ મેજિક વાપરવાના કારણે સિંગનો અત્યારે ફૂલ લીલી થાય છે અને એકદમ જે નાની હોય ત્યારે લીલી હોય છે એવી જ સિંગ મોટી થાય ત્યારે લીલી હોય છે. ખેડૂતોને કે વધારે વધારે યુનિ મેજિકનો ઉપયોગ કરે અને એના કારણે ઉત્પાદનમાં અને બધી રીતે સારું રહેશે.